હેલો ફ્રેન્ડ્સ, રિહાસ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શીખીશું vegnoodels. તો સૌ પહેલાં એક કઢાઈ લીધી છે, તેનામાં 2 ગ્લાસ પાણી અને 1 ચમચી તેલ મૂક્યું છે. પાણી ગરમ થાય એટલે noodles ની સ્ટીક નાખીશું અને એને બરાબર ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે વેજીટેબલ્સ ચોપ કરી લીધા છે, capcicum, cabbage અને ડુંગળી. હવે એક કઢાઈ લીધી છે, તેનામાં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેનામાં Onion, ગાર્લિક ઉમેરી અને બરાબર તેને આપણે સાથે સોતે કરીશું. Onion બરાબર સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેનામાં બીજા vegetable ઉમેરીશું. Onion ને આપણે બ્રાઉન કલરની સોતે કરવાની છે. હવે આપણી Onion સોતે થઈ ગઈ છે, તો હવે તેનામાં આપણે બીજા vegetable એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું અને આપણે vegetable ને 2 મિનિટ માટે કૂક થવા દઈશું. vegetable કૂક થાય તો તેનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. ત્યારબાદ આપણે 1 ચમચી સોયા સોસ ઉમેરી લઈશું. સોયા સોસ બાદ 1 ચમચી ચીલી સોસ ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે noodles નો મસાલો આવે છે તે આપણે ઉમેરી લઈશું અને તેને બરાબર આપણે મિક્સ કરી લઈશું. આપણે vegetable ને મિક્સ કર્યા બાદ 1 મિનિટ થવા દઈશું. ત્યારબાદ આપણે જે noodles બાફ્યા હતા તેને ઉમેરી અને આપણે noodles ને vegetable સાથે બરાબર હલાવી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણા વેજીટેબલ્સ hakkaNoodles. આ આપણા ઘરમાં નાના મોટા બધાને ભાવે તેવા તૈયાર છે. તમે તમારા ઘરે જરૂરથી બનાવજો અને મારો વિડીયો તમને કેવો લાગ્યો છે એ જરૂરથી મને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.